હેલો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં. તો જો બધા તો ખાઈ પીને મસ્ત થઈ ગયા છે. પપ્પા અહીંયા હુઈ ગયા છે અને વૈશાલી ને ભાણુભા ને આવ્યા છે, તે હેલા કરે છે. વૈશાલી જાય ગ્રીસાને હેલા કરે છે ને ઓલા બે જો મોબાઈલ ઘુમેડે છે. તો કાંઈ નહીં, મારે જવું છે બહાર, તો હું જાઉં દોસ્તારની વાટે બસ. તો હાલો ફટાફટ જઈએ. અને મારે અહીંયા પાણી છાંટવાનું હતું, આખાઈમાં પાણી છાંટવાનું હતું, તો એ કાંઈ છાંટ્યું નહીં. ને ફૂલડા ને બુલડા ને જો મસ્તના છે, જો તો આ આપણા ઘરના આંગણના હામાં છે, જો ફૂલ બધા. તો હાલો, ઓલા વિપુલ ને મારો ભાણો બે ઊભા છે, તો ફટાફટ હાલો જાય એની પાસે ને આવી. હાલ કાળી, એ કાળી. તો ભોગી ગયા છે આપણે સીમર દરિયે અને દરિયાનો નજારો આવો છે. બોડકા બોડકા તમને દેખાતા. હમણાં જાય નીચે, પણ પેલા આમ આટો મારતા આવીએ પછી જઈએ. પેલા આયા બધું કંઈક બન્યું છે તો એ જોતા આવીએ. આમે ઓલો કિલ્લો બાંધ્યો છે ને, એના બધી સોલાર ડીશીસ છે. આવી ગયા છે દરિયા તો ફરવા. છે ઓડકા બોડકા ને મસ્ત ને જોઈએ રોડ બોર્ડ ને હારો બની ગયો. કા બહાર કા સામે જો ને પેલું બીજું એ કિલ્લો છે.
બસ બસ, ગારાવાળી નહીં કરતા, ગારાવાળી.
આવી ગયા છે સિમ્બર દરિયે અને શું કહેવાય કે ગાડીના ને બાડીના ને ખેલ કરીએ છે. જો આ આમથી લાવતો લાવતો આવ્યો અહીંયા, જોવ તમે ગાડીને આખી ખૂતાડી દીધી છે. જો ઘોડી વિનાની ક્યાં સુધી છે, અડી ગઈ. જો એટલી પાણીની બોટલ ને આ વોડકા બોડકા સામો જોઈ શક, જો તમે ઈ કિલ્લો હશે, જો તમને ઝૂમ કરીને દેખાડું છું, જો એ જૂનવાણી કિલ્લો છે જે મારા દાદા વાત કરતા ને ઈ. તો પાછળ છે મીઠા પાણીનો ચેક ડેમ અને લેરિયા મહાદેવ બહુ આઘા છે, નકર તો ના જાત. અને સામે તમને ડુંગરો હમણાં દેખાડું, આ હોડિયાડો છે ઈ. ઈ આડીના ઓલી કોર જઈને દેખાડું તમને. આ મારો ભાઈ નાનો વિપુલ અને આ ભાણો છે મારો વિજય, એની ગાડી છે તે એવરેજ બહુ સારી આપે છે. તો થોડીક તોડીએ આપણી એવરેજ સારી આપતી હોય ને તો પછી કોઈ મેકેનિક તો અમે છે જ, હું કહું તો કાંઈ વાંધો નથી, પાછી લાવી દેવું. હાલો થોડીક ફોટા બોટા પાડીએ અને પછી આગળ જઈએ. એ તો આમ તો હલતી નથી, સોટી ગઈ આખી ગાડી. આમ હલે પણ આમ નથી થતી. હવે આપણે ગેર મારીએ અને ચાલુ કરીએ પેલા ગેરમાં. ચાલો રોકો રોકો લાદી કિસ્તી કૂદતી જાય ભાઈ.
હવે હેઠે પકડ આવે.
બધું પડે. વિડા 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 ગાડી વાલે ગામમાં ગઈ. ફાઇનલી વોડકા પાસે તો આવી જશે. ગાડી તો અહીં મેં કીધી છે, તડકો એમ આવે છે જો, તડકો તડકો સોલિડ આવે જો. અને આપણે જો પાણીમાં બાપા એક મસ્ત ના જો એ હોલે હોલે તલી. તો આપણે ફાઇનલી દરિયામાં હવે નાવા જવાનું છે. તો હું એકલો એકલો નાવા જાઉં, જોઉં કેટલો દૂર જાવ છે. આ અહીંથી શૂટ કરશે ભાણો, આપણે જાય. ચાલો ફટાફટ. કોની માથે તાવ છે? હાલ હાલ, આવી જા આવી જા.
તો અમે ત્રણ દોસ્તારો યારે આવી આમોદા રમીએ છે. ગમે માથે દાવ છે હે. હાલ હાલ, કોની માથે છે? આવી જાવ, હાલો.
આવી જાય. હાલો ભાઈ, આવો. જો તો હાલો.
ઓલા માથે નથી. બોટ જો બધી બાજુમાં આવી ગઈ અને હું તો બહુ ઊંડે આવી ગયો છું. જો ગળા ગળા પાણીમાં એટલું એટલું જ છે, બહુ નથી ખાસ.
મારા ફ્રેન્ડ પણ મારી સાથે છે.
હા લ્યો, હાલો. તો આ બધા મારા ફ્રેન્ડ જ છે, નવા બનાવી લીધા. હાલો હાલો, હવે અહીંયા બહુ ઊંડું પાણી છે, ઓલી કરો. હાલો હાલો, હવે મારે જવું છે. હવે રમો તમે. હાલો તો હવે બહુ નાઈ લીધા, ભાગી ગયા આપણે.
ચાલો ભાઈ.
તો દરિયાથી તો આવી ગયો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયો, કપડાં પણ ચેન્જ કરી નાખ્યા. હવે વિચાર છે ગાડીને થોડોક વોશ કરી નાખું. મોટર પણ ઓલી કરવાઈ ગઈ ને વાઈમાંથી હમણાં કુંડામાંથી પાણી લઈને વોશ કરી નાખું. પણ કાંઈ નહીં, હવે પછી દાદા પાસે આંટો મારતા આવું. સવારમાં એમ તો જતો પણ કાંઈ વીડિયો બીડીયો શૂટ નહોતો કર્યો. દાદાની મારે દાઢી કરી દેવાની છે, દાદા કહેતા હતા એકાદી બાગમાંથી કેરી તોડીને ખાતા આવીએ. પહેલાં તો ખાટી મીઠી મસ્ત હોય ને એ. જો અહીંયા કેવી કેરીયું છે, જો અમારા દાદા જો બેઠા છે. સીતારામ દાદા. તો દાદા તો બેઠા છે, હું બાગમાં આંટો મારતા આવું, કેરી બેરીનું શૂટ કરતા હોય. અત્યારે જો આમ શૂટિંગ કેવું મસ્ત આવતું છે, તમે જોતા હશે આમ કેવું ટાંકડા જેવું આવે ને. જો તો આ કેરીનો બગીચો, રેતી મગાવેલી છે બે ફેરા પતલી. કેરીયું કેરીયું ક્યાં છે હરિયું જરી અહીંયા. આ કેરી છે ને પીળી રેડ થઈ ગઈ છે જો આ. અને આ બધો છે ને હુકો છે જો. આ આખા મોરમાં એક કેરી રહી, પણ જો એમાં એક કેરી આમ એક જો આમ આમ લીંબુ હોય ને તો મજા મજા આવે, પૈસા પૈસા. જો આ તો આવી ગઈ કેરી જો. ઓહો, ઝીણી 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 જો સ્વેટીસથી જો જો.
હાલો, તોડવી નથી પીડી, એક એઠી પીડી ખાઈને જ છે. જુઓ, આ મારો બગીચો છે કેરીનો, દાડમડી કેરીનો બગીચામાં કેરીઓ તો સારી છે, જોતા હે તમને દેખાતું હશે. હા, શું કહેજો, કેરી જોઈને કોના કોના મોઢામાં પાણી આવી ગયું એ પેલા મને ખાસ કહેજો હો. અને મને કોમેન્ટ કરીને કહેજો આપણે મિની બ્લોગ ચાલુ કરવો જોઈએ કે ન કરવો જોઈએ. ખાટી છે હો એમ તો. બહુ ખાટી છે ભાઈ. તો કાંઈ નહીં, ગ્રીસા હોતી છે, મારે જવું ગામમાં આટો મારવા, હું તો ગામમાં આટો મારી આવું. અને જો ખેતર તો આવું છે. ઘણાની કોમેડું મસ્ત મસ્ત ને બિપિનભાઈ ગામડે એટલું મસ્તીનું છે, ગામડે રહું ગામડે રહું, પણ ધંધો લઈને બેઠા એટલે સુરત જવું પડે, એમાંય હાલે નહીં. મારે અહીં સારું છે, બગીચો છે થોડો ઘણો આપણા પૂરતી, અને માણેક પર જમીન છે થોડી ઘણી. હું કયો દાદા,
કેમ?
હું કયો?
સનાતા ઉતારને પડવાની મરી ગયા.
કોણ સનાતન?
હા,
ક્યારે?
ઉતારને પડવામાં તો ઉતારને કુંકાર બાબા ને
હા
મરી ગયા. ઘેર ને બેર ને બધા ભાગી ગયા ઘેર.
હા,
એવું ગયા બસ. દેવ ગઈને થોડોક સડ્યો હતો.
મારા દાદા એના બાપાની વાતો કરે. કા દાદા
હમ.
શું કરે? હે
એવું ઓઢાને તો રેડ નાખી.
હે હે જતર
એ ઢીંગી, એ હું કરતી હતી તું? હું કરતી હતી મારો દીકલો? હે, વાત કરની વાતો એ હું કરતી હતી?
શું કરતો તું?
આ હિન્દુ એવી વાતો કરે. અરે બાબુ, આ દીકરી તું બંગડી લાવ્યા મસ્તની. ગીસુ, એ ગીસુ.